હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો ગમે તો લાઈક કરજો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને TET TAT ભરતીને લગતી, TET TAT પરીક્ષાને લગતી, TET TAT મેરિટને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, નીચા મેરિટવાળા મિત્રો માટે એક મોટી ખુશખબરી આવી છે, સારા સમાચાર આવ્યા છે. તો શું સારા સમાચાર છે તે આપણે વિડીયોના અંત સુધી જોશું, જેથી કરીને આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચોક્કસ TET TATનું જેનું મેરિટ નીચું બને છે તે દરેકના ઉમેદવારો માટે આ ખૂબ જ સારા સમાચાર છે. તો જે મિત્રોનું મેરિટ ઓછું બને છે તેવા દરેક મિત્રોએ આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારા માટે શું સારા સમાચાર આવ્યા છે, જેથી કરીને કયા કારણસર મેરિટ નીચું જઈ શકે છે તે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ઘણા ઉમેદવારોના મેસેજ આવતા હતા કે શું અમારે આટલું મેરિટ છે તો અમારો વારો આવશે? તો મિત્રો, મેરિટ નીચું જવા માટેના ઘણા બધા કારણો આ વખતે જવાબદાર છે. પહેલું તો એ કે આ વખતે સૌથી મોટી ભરતી છે. બીજું કે આ વખતે ક્રમિક ભરતી પણ છે. તો મિત્રો, આ વખતે મેરિટ નીચું જવાનું છે. બીજું, શિક્ષણ મંત્રીએ નિવેદન આપ્યું હતું કે આ વખતે ક્રમિક ભરતી જ કરવાની છે, સાથે સાથે આ એક મહિનાની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની છે. તો દરેક મિત્રો માટે ખુશખબરી છે. પરંતુ સાથે સાથે જૂના મિત્રો એટલે કે જેમનું મેરિટ નીચું છે તેવા મિત્રો માટે શું સમાચાર સારા આવ્યા છે તેના વિશે આપણે માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ તો મેરિટ નીચું રહેવાના કયા કયા કારણો જવાબદાર છે? તો સૌથી પહેલું કારણ તો જવાબદાર છે ક્રમિક ભરતી. તો આ વખતે ક્રમિક ભરતી થવા જઈ રહી છે, તેથી કરીને આ વખતે મેરિટ ચોક્કસ નીચું જવાનું છે. તો જે પણ ઉમેદવારો TAT એચએસની અંદર મળતું હોય, TAT એસની અંદર મળતું હોય, પોતાના વતનનો લાભ જતા કરીને દરેક ઉમેદવારને ફાયદો થાય એ પ્રમાણે કાર્ય કરવું જોઈએ, જેથી કરીને આપણા દરેક ઉમેદવારો આ વખતે ભરતીની અંદર તેમનો મોકો મળી રહે. તો ક્રમિક ભરતીના કારણે ચોક્કસ મેરિટ નીચું જવાનું છે. ત્યાર પછી બીજું કારણ છે, જે મિત્રો અત્યારે સરકારી નોકરી કરે છે તે મિત્રો આની અંદર ફોર્મ ના ભરે તો ઘણા ઉમેદવારોને આ વખતે ભરતીની અંદર લાગવાના પૂરેપૂરા ચાન્સ રહેલા છે. તો દરેક ઉમેદવારોને નમ્ર વિનંતી કે જે પણ સરકારી નોકરી કરી રહ્યા હોય, આ વખતે જો તમે ફોર્મ નહીં ભરો તો નીચામાં નીચા મેરિટવાળાનો ચોક્કસ વારો આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો ક્રમિક ભરતીના કારણે આ વખતે ચોક્કસ મેરિટ નીચું જવાનું છે. સાથે સાથે આ વખતે જેમનું મેરિટ નીચું છે તેમના માટે આવતીકાલે એક જાહેરાત પેપરમાં આવી હતી કે આ વખતે આઠમું પગાર પંચ લાગુ થયું છે, એટલે કે હવે કેન્દ્રની અંદર આઠમું પગાર પંચ લાગુ થઈ ગયું છે. તો એકાદ વર્ષની અંદર ગુજરાતની અંદર એટલે કે દરેક રાજ્યની અંદર પણ આઠમું પગાર પંચ લાગુ પડી શકે છે. તો આનાથી શું ફાયદો થઈ શકે, કેમ નીચા મેરિટવાળાનો આના કારણે ફાયદો થઈ શકે? તો તેનું મહત્ત્વનું કારણ છે, ઘણીવાર અમુક ઉમેદવારો પોતાના વતનનો લાભ લેવા માટે પહેલાં નોકરી કરતા હોય છે તે સ્થળ છોડી ફરીથી આ ભરતીની અંદર ફોર્મ ભરતા હોય છે, પરંતુ આઠમા પગાર પંચ એક બે વર્ષની અંદર અમલમાં આવી જતું હોય તો તેમને પહેલેથી ફરીથી ફિક્સ પેની નોકરી કરવી પડતી નથી જો આ ભરતીની અંદર ભરે ફોર્મ ના ભરે તો. જેના કારણે જે જૂના ઉમેદવારો એટલે કે પહેલાં ભરતીની અંદર લાગેલા હતા તે જ ઉમેદવારો આની અંદર ફોર્મ ભરતા તો તેના કારણે મેરિટ ઊંચું રહેતું હતું. પરંતુ સરકારે આ મહત્ત્વનો નિર્ણય જાહેર કર્યો છે. આઠમું પગાર પંચ આવવાથી આ વખતે હજી તો કેન્દ્રમાં જ લાગુ છે, પરંતુ એકાદ વર્ષની અંદર ગુજરાતની અંદર પણ લાગી શકે છે, જેના કારણે ઉમેદવારોને ચોક્કસ ફાયદો થવાની પૂરેપૂરી શક્યતા રહે છે. તો આઠમું પગાર પંચ મહત્ત્વનું કારણ બની શકે મેરિટ નીચું જવા માટે, કારણ કે મેરિટ નીચું ત્યારે જશે જ્યારે જે કોમન ઉમેદવાર જે પહેલાં પરીક્ષાની પહેલાં જ નોકરી કરતા હોય છે તે દરેક ઉમેદવાર ફરીથી ફોર્મ ભરતા હોય છે, પરિણામે તેના તે જ ઉમેદવાર રિપીટ થતા હોય છે. પરંતુ આઠમું પગાર પંચ આવવાથી ઘણા એવા ઉમેદવારો હશે કે હવે આપણે એકાદ વર બાકી છે, બે વર બાકી છે, હવે આપણે વતનનો લાભ જતો કરીને આપણે આઠમો પગાર પંચનો લાભ લઈએ, જેના કારણે તેઓ ફરીથી આની અંદર ફોર્મ ભરવાના નથી. પરિણામે તે ઉમેદવારો તો નીકળી જ જવાના છે, બાકી બાકીના જે ઉમેદવારો છે તે કોમન ઉમેદવાર હોવાથી મેરિટ આ વખતે TET ટુ અને TET વનનું ચોક્કસ નીચું જવાનું છે. તો દરેક મિત્રોને આ સારા સમાચાર કહેવાય કે આઠમો પગાર પંચ આવવાથી દરેક મિત્રોને આ વખતે ચોક્કસ ફાયદો થવાનો છે. તો જે પણ મિત્રોનું મેરિટ ઓછું બને છે તે દરેક ઉમેદવારો માટે માટે આઠમું પગાર પંચ એક સારા સમાચાર લઈને આવ્યું છે. તો જે પણ ઉમેદવારોનું મેરિટ ઓછું હોય તે દરેક ઉમેદવારો બિલકુલ ગભરાવાની જરૂર નથી. આ વખતે તમારો વારો ચોક્કસ આવી જશે. તમારું જે પણ મેરિટ બનતું હોય તે તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. બીજું એ કે આ વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો ત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET TAT ભરતીને લગતી, TET TAT પરીક્ષાને લગતી, TET TAT તૈયારીને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. જે પણ મિત્રોનો પ્રશ્ન હોય કે અમારે આટલા મિનિટે વારો આવી જશે, તો તેના માટે આપણે TET one, TET two, TAT one અને TAT ટુ તેના માટે દરેક વિડીયો બનાવેલા છે, તે તમે ચેનલની અંદર જઈ તમારા મેરિટના લગતા વિડીયો જોઈ શકો છો. સાથે સાથે TET TAT ભરતીને લગતા ઘણા બધા વિડીયો બનાવે તે પણ તમે સાથે સાથે જોઈ શકો છો. તો TET TAT ભરતીને લગતી જે પણ અપડેટ હશે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો આ મિત્રો આ ચેનલ સાથે જોડાયા રહો અને તમારા જે પણ પ્રશ્નો હોય તે તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને જે પણ પ્રશ્નનો ઉકેલ હશે તે આપણે તમને આપીશું. ધન્યવાદ.